અમરેલી જિલ્લા ભારતીય કિસાન સંઘ દ્વારા ખેડૂતોના વિવિધ પ્રશ્ને કલેક્ટરશ્રીને અપાયું આવેદનપત્ર. અમરેલી જિલ્લા ભારતીય કિસાન સંઘ દ્વારા અમરેલી જયસિંહપરા ખાતે સંઘના જિલ્લાના હોદ્દેદારોની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં જિલ્લાના કિસાન સંગઠન મજબૂત કરવા અને ખેડૂતોના મૂંઝવતા પ્રશ્નો સામે સરકાર પાસે ન્યાયિક માંગણી કરવાની ચર્ચા વિચારણા કર્યા બાદ ભારતીય કિસાન સંઘ દ્વારા અમરેલી કલેક્ટરશ્રીને ખેડૂતોના પ્રશ્નો અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લા ભારતીય કિસાન સંઘના પ્રમુખ સામતભાઈ જેબલિયાએ ટેકાના ભાવે મગફળીની તાત્કાલિક ખરીદી શરૂ કરવા અને ખેડૂતોના વિવિધ પ્રશ્નો મુદ્દે કલેક્ટર અમરેલીને આવેદનપત્ર આપ્યું હતું. દરેક માર્કેટિંગ યાર્ડમાં નવી મગફળીની આવક શરૂ થઈ ગઈ છે અને ખેડૂતો દિવાળીના તહેવાર અને લેણાને લીધે પોતાની જણસ યાર્ડની ખુલ્લી હરાજીમાં વેચવા મજબૂર બન્યો છે, ત્યારે હજુ સુધી સરકાર તરફથી કેટલી મગફળી ખરીદવી તેની પણ કોઈ જાહેરાત કરવામાં આવેલ નથી. ખેડૂતોની જણસ ટેકાના ભાવે ખરીદવા અગાઉથી આયોજન થવું જોઈએ. હાલ યાર્ડમાં 600થી 1000ના ભાવે મગફળી અને કપાસ 800થી 1200ના ભાવે વેચાય છે, તેથી ખેડૂતોને મોટું નુકસાન જાય છે. ખેડૂતોની મગફળી હેક્ટર દીઠ 50 મણ અથવા ખાતા દીઠ 200 મણની ખરીદી કરવા અને તાલુકા દીઠ બે બે ખરીદી કેન્દ્રો શરૂ કરવા અને તે માટે જરૂરી બારદાન અને ટ્રાન્સપોર્ટિંગની વ્યવસ્થા ઊભી કરવાની માંગ પણ કરવામાં આવી છે. 2024ના પાક નુકસાનીનું સરકારે જાહેર કરેલું વળતર ખેડૂતોને તાત્કાલિક ચૂકવવામાં આવે અને આ વળતરમાં જિલ્લાના બાકી રહી ગયેલા ગામોના તમામ ખેડૂતોનો સમાવેશ કરવામાં આવે તેવી પણ આમાં માંગણી કરવામાં આવેલ હતી. ખેડૂતોને બેંક અને સહકારી મંડળીઓમાંથી 3 લાખથી મર્યાદા કરતાં લીધેલ ધિરાણ લોનમાં સદંતર વ્યાજ માફ કરવામાં આવે તેવી પણ વિવિધ માંગણીઓ કરવામાં આવી હતી. આ પત્રની એક નકલ મુખ્યમંત્રી, કૃષિમંત્રી અને સ્થાનિક સાંસદ અને ધારાસભ્યોને મોકલવામાં આવી હતી. સાથે જ નવા માર્કેટિંગ યાર્ડ ખાતે એસટી બસ સ્ટોપ આપવામાં આવે અને મોબાઈલ ટાવર ઊભો કરવામાં આવે તેવી પણ અલાયદા પત્રથી માંગણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભારતીય કિસાન સંઘના પ્રાંત જવાબદાર ધીરુભાઈ ધાકડા, જિલ્લા પ્રમુખ સામતભાઈ જેબલિયા, જિલ્લા મહામંત્રી વિનુભાઈ દુધાત, વડિયા તાલુકા પ્રમુખ વિનુભાઈ રાદડિયા, બાબરા તાલુકા પ્રમુખ ભાનુભાઈ પાનસેરિયા, મગનભાઈ કોલડિયા, અશોકભાઈ હિરાણી, બિમલભાઈ કાછડિયા તથા અન્ય ભારતીય કિસાન સંઘના કાર્યકરો સામેલ હતા. અહેવાલ વાડિયાભાઈ કુમાણ, Amreli times news, Amreli.
જી, હું ભારતીય કિસાન સંઘ અમરેલી જિલ્લા પ્રમુખ સામતભાઈ જેબલિયા.
અમરેલી જિલ્લા કિસાન સંઘની આજે અમે જયસિંહપરા મુકામે ટાઉન હોલમાં જિલ્લા પદાધિકારીઓની મિટિંગ ખાલી રાખેલી. મુખ્ય પદાધિકારીઓ, એમાં અમારા પ્રદેશના ઉપપ્રમુખ ધીરુભાઈ ધાખડા, જિલ્લા મંત્રી વિનુભાઈ દુધાત, જિલ્લા કોષાધ્યક્ષ અશોકભાઈ હિરાણી તેમજ દરેક તાલુકા પ્રમુખો ઉપસ્થિત રહેલા. અને આવતા સમયમાં જો સરકારશ્રી અમારો પ્રશ્ન ન સાંભળે તો ભવિષ્યની રણનીતિ અમે નક્કી કરી છે, શું કરવું એ પછી જાહેર કરીશું. હવે અત્યારે ખાસ તો 200 મણ સિંગ ખરીદીની બાબત હતી. અત્યારે અમરેલી જિલ્લામાં પુષ્કળ પ્રમાણમાં સિંગની આવક શરૂ થઈ ગઈ છે. નાના ખેડૂતોને અત્યારે પૈસાની જરૂર હોય, મજૂર ચૂકવવા હોય, દાળિયા ચૂકવવા હોય, ટ્રેક્ટરના બિલ આપવાના હોય અને ખુલ્લી માર્કેટમાં સિંગમાં વેચવા માટે મજબૂર બન્યા છે. આજે સરકારશ્રીએ આયાત નિકાસ ઉપર ખાસ ધ્યાન રાખવું જોઈએ. અગાઉથી નક્કી કરીને અને જ્યારે સિંગની આવક શરૂ થાય તરત કેન્દ્રો ખોલી અને ખરીદી શરૂ કરવી જોઈએ. હજી સરકારશ્રીની કોઈ પણ જાતની ઠેકાણા નથી, કોઈ નક્કી નથી કેટલી સિંગ ખરીદવી, ક્યારે ખરીદવી, ક્યાં ક્યાં કેન્દ્રો ખોલવા, હજુ સુધી કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી. અને અત્યારે ખેડૂતોની વેદના છે ત્યારે મને તો એવું લાગે સરકાર મંત્રીશ્રીઓ અને પ્રદેશ પ્રમુખ બદલવામાં મશગુલ છે. ખેડૂતોની વેદના સાંભળવા અત્યારે એને ટાઈમ નથી. અત્યારે જો આ ખેતી પ્રધાન દેશ છે, ભારત દેશ છે, અને ખેડૂતો જો બેહાલ થશે તો પાછળની પબ્લિક ક્યારેય બચશે નહીં. બીજી વસ્તુ, કપાસની ખરીદી, તુવેરની ખરીદી. કપાસની ખરીદી અત્યારે જનરલ સિંગ જનરલ 600થી 1000 રૂપિયામાં જાય છે. કપાસ જનરલ 600થી માંડીને 1000 1200માં જાય છે. 1450ના ભાવ આવે છે, એ માત્ર 20, 25, 50 ગાસડીના જ ભાવ છાપે છે. તો ખેડૂત અત્યારે કપાઈ રહ્યો છે. અને ખેડૂતને મેં આવેદનપત્ર આપ્યું, અમે આવેદનપત્ર આપ્યું, એમાં લખ્યું છે કે ખેડૂતોને દરેક વસ્તુ મોંઘી થઈ ગઈ છે. જંતુનાશક દવા, બિયારણ, ખાતર, મજૂરી, ટ્રેક્ટરો, અન્ય, એની સામે ખેતીના જે જણસના ભાવ મળતા નથી. તેમજ સોનું અત્યારે 101,25,000 તોલું થયું છે. સિંગ ત્યાંની ત્યાં છે. 2018માં કપાસના ભાવ 2000 હતા, તો અત્યારે 2025માં કપાસના ભાવ 1000 છે. આ તો કઈ રીતનું બંધારણ છે, કઈ રીતની સરકાર છે, કંઈ ખબર નથી પડતી. ખેડૂતોની વેદના સાંભળતી નથી.